દોસ્તો, મુકેશ અંબાણીના ભાઈ એટલે કે અનિલ અંબાણીનું નામ એક સમયે દુનિયાના સૌથી ધનિક વ્યક્તિઓમાં સામેલ હતું. તો પછી અચાનક એવું તે શું થયું હતું કે એમને ખાવાના પણ ફાફા પડી ગયા હતા? આ વ્યક્તિના કારણે મુકેશ અંબાણી અને આ જે કાંઈ પણ અનિલ અંબાણી છે બંને અલગ થયા હતા. આખરે આ વાતોમાં સત્ય કેટલું છે? શું તમે જાણવા માગો છો કે મુકેશ અંબાણી અને એમના ભાઈ અનિલ અંબાણી અલગ થતાની સાથે જ મુકેશ અંબાણી દુનિયાના સૌથી ધનિક વ્યક્તિ બન્યા, જ્યારે અનિલ અંબાણીને ખાવાના પણ ફાફા પડી ગયા હતા? હવે આ પાછળ આ વ્યક્તિનો હાથ હોઈ શકે છે. શું તમે જાણવા માગો છો આખરે આ વ્યક્તિ કોણ છે અને આખરે અનિલ અંબાણીના આજે કેવું જીવન જીવે છે અને કેવા દિવસો આવ્યા છે? આજે ખૂબ સારું એવું જીવન જીવવાનું પસંદ કરતા અનિલ અંબાણીની પરિસ્થિતિ અચાનક કેમ સુધરી? આ તમામ બાબતો વિશે જાણવા માટે આજના વિડીયોમાં અંત સુધી બન્યા રહેજો અને ચેનલ ઉપર જો તમે નવા છો અને પહેલીવાર અમારી આ યુટ્યુબ ચેનલ ઉપર આવ્યા છો તો નીચે રહેલું બેલ આઇકન દબાવીને અમારી યુટ્યુબ ચેનલને અવશ્ય સબસ્ક્રાઇબ કરી લેજો, કારણ કે અમે આવા ને આવા રસપ્રદ અને રોચક વિડીયોઝ તમારા માટે લાવતા રહીએ છીએ. દોસ્તો, અંબાણી એ માત્ર નામ નથી પરંતુ બ્રાન્ડ છે. એ પછી અંબાણીના કોઈ પણ સભ્યો હોય, ધીરુભાઈ અંબાણીથી શરૂ કરીને એમના સંતાનો એટલે કે મુકેશ અંબાણી અને નીતા અંબાણી પણ જે કાંઈ પણ છે એ ચર્ચામાં રહેતા હોય છે. તો પછી બીજી બાજુ અનિલ અંબાણી અને ટીના અંબાણી પણ ચર્ચાનો વિષય બનતા હોય છે. ખાસ કરીને મુકેશ અંબાણીનો પરિવાર કે જે મીડિયાની સમક્ષ રહેવાનું પસંદ કરે છે, એમાં પછી મુકેશ અંબાણી હોય કે નીતા અંબાણી હોય કે એમની દીકરી ઈશા અંબાણી હોય, આ સાથે જ એમના બે દીકરાઓ એટલે કે અનંત અંબાણી અને આકાશ અંબાણી, એમની વહુઓ શ્લોકા મહેતા અને રાધિકા મર્ચન્ટ હોય, આ તમામ વ્યક્તિઓ મીડિયાની નજીક રહેવાનું પસંદ કરે છે. અંબાણી પરિવારના કોઈ પણ ઉત્સવો હોય એની ઉજવણી ખૂબ ધૂમધામથી કરવામાં આવે છે. આપણે જાણીએ છીએ મુંબઈના એન્ટેલિયા બંગલો ખાતે આ સમગ્ર અંબાણી પરિવાર રહે છે, ત્યારે અંબાણીના દરેક સભ્યો એ એન્ટેલિયા બંગલો ખાતે ખૂબ મજાનું સેલિબ્રેશન કરતા હોય છે. એ પછી કોઈ પણ ઉત્સવ હોય, એ લગ્ન સેરેમની હોય કે બર્થડે પાર્ટી હોય, કોઈ પણ વસ્તુ હોય ત્યારે એમની ઉજવણી ખૂબ ધૂમધામથી કરવામાં આવતી હોય છે. ત્યારે બધા લોકો એવું જ જાણતા હોય છે કે ધીરુભાઈ અંબાણીને માત્ર એક સંતાન એટલે કે મુકેશ અંબાણી જ છે, પરંતુ બહુ ઓછા લોકોને ખબર હોય છે કે અનિલ અંબાણી પણ આ ધીરુભાઈ અંબાણીના સંતાન છે. ત્યારે આ અનિલ અંબાણી હંમેશા મીડિયાથી દૂર રહેવાનું પસંદ કરે છે. બંને ભાઈઓ જ્યારે અલગ થયા હતા ત્યારથી લઈને મુકેશ અંબાણી આજે દુનિયાના સૌથી ધનિક વ્યક્તિ તરીકે સ્થાન પામ્યા છે, જ્યારે અનિલ અંબાણી કે જેમને આજે કોઈ ઓળખતું પણ નથી, કારણ કે અનિલ અંબાણી દેવામાં ડૂબી ગયા હતા. દેવામાંથી ડૂબવામાંથી બહાર કાઢવાનું કામ એમના બંને દીકરાઓએ કર્યું. દોસ્તો, શું તમને ખબર છે આ અનિલ અંબાણીના બંને દીકરાઓનું નામ શું છે? જો ખબર હોય તો કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરીને અમને જરૂરથી જણાવજો. અનિલ અંબાણીના આ બંને દીકરાઓએ બે હજાર કરોડ રૂપિયાનું સામ્રાજ્ય ઊભું કર્યું છે. જી હા દોસ્તો, અમે સાચી જ વાત કરી રહ્યા છીએ. એમના પિતાને દેવામાંથી બહાર લાવવા અને ધીરુભાઈ અંબાણીના સંસ્કારોને જીવંત કરવા માટે એમના પૌત્રો દ્વારા એટલે કે ધીરુભાઈ અંબાણીના પૌત્રો દ્વારા એટલે કે જય અંશુલ અંબાણી અને જય અનમોલ અંબાણી, આ બંને અનિલ અંબાણીના સંતાનો છે. તેમણે બે હજાર કરોડનું સામ્રાજ્ય ઊભું કર્યું છે અને એના પિતાનું દેવું ચૂકતે કર્યું છે.
એમને દેવામાંથી બહાર લાવવાનું કામ કર્યું છે. ત્યારે ધીરુભાઈ અંબાણી આજે ભલે આપણી વચ્ચે ન હોય, પરંતુ બિઝનેસના એક આઇકન તરીકે ધીરુભાઈ અંબાણીને સૌ લોકો જોવાનું પસંદ કરે છે, કારણ કે એમનો અલગ જ અંદાજ જે સૌ લોકોને પસંદ આવી જાય એવો છે. કારણ કે એમને જે બિઝનેસમાં મળેલી સફળતા એ ન કેવળ એક સફળતા હતી, પરંતુ અનેક લોકો માટે પ્રેરણાની મિસાલ હતી. એવા ધીરુભાઈ અંબાણીના સંતાનો એટલે કે મુકેશ અંબાણી અને અનિલ અંબાણી પણ હંમેશા ચર્ચાનો વિષય બનતા હોય છે. ત્યારે આમ તો જોવા જઈએ તો આ મુકેશ અંબાણીનો પરિવાર જ મીડિયાની સમક્ષ રહેવાનું પસંદ કરતો હોય છે અને લાઇમલાઇટની નજીક પણ રહેતો હોય છે, જ્યારે અનિલ અંબાણીનું પરિવાર આ તમામ વસ્તુથી દૂર રહેવાનું પસંદ કરે છે. ત્યારે દોસ્તો, અંબાણી પરિવાર સાથે જોડાયેલી અપડેટ્સ અમે તમને આજના વિડીયોમાં આપવાનો પ્રયત્ન કર્યો છે. આશા રાખીએ છીએ તમને અમારો આજનો આ વિડીયો ગમ્યો હશે. જો તમને આ વિડીયો ગમ્યો હોય અને મુકેશ અંબાણી અને અનિલ અંબાણી સાથે જોડાયેલી અપડેટ્સ ગમી હોય તો વિડીયોને લાઇક કરજો, તમારા દરેક ગ્રુપમાં ફ્રેન્ડ્સ સાથે શેર કરજો તથા આવા ને આવા રોચક અને રસપ્રદ વિડીયોઝ નિહાળવા માટે અત્યારે જ નીચે રહેલું બેલ આઇકન દબાવીને અમારી યુટ્યુબ ચેનલને અવશ્ય સબસ્ક્રાઇબ પણ કરી લેજો. ધન્યવાદ.